ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? કોને કોને ઠંડી લાગે છે? ઠંડી લાગે છે બધાને? તો ચાલો તમારી ઠંડી ઉડાડીએ. હવે આપણે છે ને બધા જમ્પ મારીશું. જમ્પ મારીએ ને એટલે ઠંડી ઉડી જાય. મારીએ ને જમ્પ? હવે જો અહીંયા બધાને અપૂર્ણાંક લખેલા દેખાય છે વચ્ચે. આ લાઈનમાં જુઓ અપૂર્ણાંક લખ્યા છે અને આ લાઈનમાં છે ને બધી સંખ્યા લખી છે અને પાછળ લખ્યું છે રૂપિયા. હવે આપણે બધા ગણિતની અંદર અડધું અને પા એમાં અલગ અલગ ભાગ કરતા શીખી ગયા, બરાબર છે ને? કોને અડધો ભાગ કરતા આવડી ગયો? અડધો ભાગ કરતા આવડી ગયો બધાને? પછી એવું નહીં કે ખાલી પેલી આકૃતિ હોય એમાં જ અડધો ભાગ કરતા આવડે. આપણને કોઈ સંખ્યા હોય, પછી એ સંખ્યા કોઈ પણ વસ્તુ બતાવતી હોય, એનો અડધો ભાગ કરતા પણ આપણે શીખી ગયા, બરાબર છે? પછી પા ભાગ કરતા પા ભાગ કરતા આવડી ગયું અને પોણું આખું તો બધાને આવડે જ. તો ચાલો હવે આપણે ચેક કરીએ કે કોને કેવો ભાગ કરતા આવડે છે. હવે જુઓ અહીંયા બધા રૂપિયા લખેલા દેખાય અને અહીંયા એનો ભાગ તમારામાંથી હું ગમે તેને ઊભા કરી અને આ જોડકા જોડવાનું કહીશ, બરાબર છે ને? આ ત્રણેય સ્લેટને એવી રીતે ગોઠવવાની કે જોડકું સાચું બને, બરાબર છે? તો પહેલાં કોને જમ્પ મારવું છે બોલો? અમરજીત આવી જાય. ચલો અમરજીત કે લીએ તાલિયા. કઈ બાજુથી જમ્પ મારશો? આ બાજુથી? ઓકે, જતા રહો ત્યાં. જો આ ચાર સ્લેટ છે ને એમાંથી જેની આગળ તું જમ્પ મારીશ એ જોડકું તારે જોડવાનું, બરાબર છે? હજુ પાછળ પાછળ જઈને મારો, બરાબર? ચાલો મારો મારો જમ્પ. ઓકે, એટલે એણે ડિસાઈડ કરેલું કે હું આની આગળ જ જમ્પ મારીશ, બરાબર છે? આ કેટલા રૂપિયા લખ્યા છે? એંસી રૂપિયા. અને આ કયો અપૂર્ણાંક છે?
ત્રણ પોઈન્ટ ચાર
આને શું કહેવાય ભાઈ? ઉપર ત્રણ ને નીચે શું બોલવાનું અમરજીત? ત્રણ ચતુર્થાંશ. તો હવે એંસી રૂપિયાનો ત્રણ ચતુર્થાંશ કેટલો થાય? જો અહીંયા પાંચ જવાબ છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આમાંથી કયું આવશે એની સામે? આ પાંચમાંથી એની સામે મૂકી દો. ચલો એમણે સાઠ રૂપિયા લીધા છે. હવે સોળને ત્યાં જવા દેજો. એંસી રૂપિયાનો ત્રણ ચતુર્થાંશ ભાગ સાઠ રૂપિયા થાય. સાચું કે ખોટું? સાચું. Very good, very good. હા અમરજીત બહુ સરસ. જો એંસીના તમે ચાર ભાગ કરો તો કેટલા થાય? ચાર ભાગ કરો તો દરેક ભાગમાં કેટલા આવે? વીસ વીસ રૂપિયા આવે ને? તો હવે તો ત્રણ ચતુર્થાંશ એટલે ત્રણ લેવાના. વીસ વીસ ત્રણ વાર કરો તો સાઠ રૂપિયા. બહુ સરસ. ચાલો આ બાજુ કોને જમ્પ મારવું છે? રાજકુમાર આવી જાઓ, જતા રહો પેલી બાજુ. हाँ, लंबा जंप मारने का पहले राजकुमार के लिए तालियां हो जाए. ચાલો રેડી, મારો.
હા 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 બત્રીસ, બત્રીસ પર આયા. ચલો, બત્રીસની સામે કેટલા છે? એક દ્વિતીયાંશ. શોધો, બત્રીસનો એક દ્વિતીયાંશ કેટલો થશે? આમાંથી જવાબ શોધવાનો છે.
यही है જવાબ.
ઓકે, એ કહે છે કે અગિયાર રૂપિયા જ આવે. સાચું છે? ખોટું છે. બત્રીસનો એક દ્વિતીયાંશ સોળ રૂપિયા થાય, બરાબર છે. હવે સાચું છે ભાઈ. એક દ્વિતીયાંશ એટલે અડધું, બત્રીસના અડધા સોળ રૂપિયા થાય ને. જાઓ, ચાલો, મતલબ બે જોડકા જોડાઈ ગયા, એસી રૂપિયા અને બત્રીસ. ચાલો, કોણ જમ્પ મારશે? હેપી, આવી જાઓ હેપી બેન. જે જોડકું બાકી છે એની સામે જમ્પ મારજો. ચાલો રેડી? ચાલો સ્ટાર્ટ. ઓકે, વાહ, પચાસ રૂપિયા, એની સામે છે ચાર ચતુર્થાંશ. પચાસ રૂપિયાનો ચાર ચતુર્થાંશ, એમણે લીધા છે પચાસ રૂપિયા. સાચું કે ખોટું? સાચું. Very good, very good. ચાર ચતુર્થાંશ મતલબ આખું થાય, બરાબર ને? Very good. ચાલો, એક બાકી છે, કોણ આવશે? એક છોકરી આવો, છોકરાએ જમ્પ માર્યો ને. ચાલો ચંદાબેન આવી જાઓ. જે બાકી છે એની સામે જમ્પ મારી દો. ઓકે, ચુમ્માલીસ રૂપિયા, એની સામે છે એક ચતુર્થાંશ. ચુમ્માલીસનો એક ચતુર્થાંશ, એમણે લીધા છે અગિયાર રૂપિયા. સાચું કે ખોટું? અરે એકદમ સાચું. વેરી ગુડ, ક્લેપ કરો, જોરમાં ક્લેપ કરો ભાઈ ચંદા માટે. શું વાત છે, હા, બહુ સરસ, બહુ સરસ. ચુમ્માલીસ, એના ચાર ભાગ કરો તો અગિયાર અગિયાર આવે ને, અને એક ભાગ લો એટલે અગિયાર રૂપિયા થઈ જાય. ચાલો, હવે તમને આવા રૂપિયાના ભાગ શોધતા આવડશે? તમને એક દ્વિતીયાંશ કે તોય આવડવું જોઈએ, એક ચતુર્થાંશ આવડવું જોઈએ, બરાબર છે? હવે જુઓ, આવી જ રીતે એક સરસ કોષ્ટક આપણે બોર્ડમાં લખ્યું છે, દેખાય છે? હવે આ કોષ્ટકને એકવાર ધ્યાનથી વાંચી જાઓ અને એની સૂચના છે ને એને પણ ધ્યાનથી વાંચો. ચાલો, દરેકે આ સૂચના વાંચી લીધી? કોણ વાંચશે હવે પ્રશ્નની સૂચના? નવ્યા વાંચો તમે.
નીચેના કોષ્ટકમાં કઠોળના ભાવની વિગત આપેલ છે. તેના આધારે પ્રશ્નો બનાવી જવાબ લખો, ગમે તે દસ.
વેરી ગુડ, જો કેવું સરસ વાંચ્યું. ચાલો, હવે તમને બધાને આમાં સમજ પડી? આપણે શું બનાવવાનું છે? પ્રશ્નો. શેના ઉપરથી બનાવવાના? કોષ્ટક ઉપરથી. આપણા મનપસંદ બનાવવાના દસ, તમારે જે બનાવવા હોય એ. અને પછી એ પ્રશ્નો જ આપણે નોટમાં લખીશું અને એના જવાબ પણ લખીશું. જો તમને આ જોડકા બરાબર આવડ્યા હશે ને તો જવાબ પણ ફટાફટ આવડશે, બરાબર છે? છોકરીઓથી શરૂ કરીએ. આવી જાઓ, એક છોકરી કોણ આવશે? ચાલો ખુશીબેન આવી જાઓ.
બોલો પ્રશ્ન.
એક કિલોગ્રામ મઠની કિંમત બત્રીસ રૂપિયા છે, તો ત્રણ ચતુર્થાંશ મઠની કિંમત કેટલી રૂપિયા છે?
ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ મઠની કિંમત કેટલા રૂપિયા થશે એવું એ પૂછે છે. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ મઠની કિંમત. જો એ ચાર નંબર ઉપર મઠ આપેલું છે, દેખાય છે? એના છે બત્રીસ રૂપિયા. એ પૂછે છે ત્રણ ચતુર્થાંશ કિલો તમે મઠ લો તો કેટલા રૂપિયા આપવા પડે? એ જેને પૂછે એ જવાબ બોલજો, બરાબર છે? પૂછો, ચલો. બહુ બધાએ હાથ ઉપર કર્યા છે, જુઓ.
આઠ રૂપિયા.
ચલો, આઠ રૂપિયા. સાચું? ખોટું છે ભાઈ, આઠ રૂપિયા નહીં આવે. બીજાને પૂછો. ચોવીસ રૂપિયા. સાચું? એક્ઝેક્ટલી ચોવીસ રૂપિયા થાય. Very good. ચલો, આ ગ્રુપમાંથી કોણ પૂછે છે? ચલો, આ ગ્રુપમાં કોણ સવાલ પૂછે છે? આવી જાઓ પવન, ઊભા થઈને બોલો મોટીથી.
એક ચતુર્થાંશ કિલોગ્રામ ચણાની કિંમત કેટલી થાય?
Very good. એક ચતુર્થાંશ કિલોગ્રામ ચણાની કિંમત કેટલી થશે? આ ગ્રુપવાળા તમારે જવાબ બોલવાનો છે. જો જે ઘણા બધાએ હાથ ઉપર કર્યો, પૂછો ચલો ગમે તેને.
ખુશી.
ખુશી બોલો.
બાવીસ રૂપિયા.
એ કહે છે બાવીસ રૂપિયા. ખોટું છે ભાઈ. બીજા હાથ ઉપર કર્યો. એક ચતુર્થાંશ કિલોનું પૂછે છે.
શિવાની. અગિયાર. સાચું.
અગિયાર રૂપિયા એકદમ સાચું છે. Very good. અહીંયા ચુમ્માલીસ રૂપિયા છે એક કિલોના. એક ચતુર્થાંશ એટલે એના ચાર ભાગ કરો અને એક ભાગ લો, બરાબર છે? એટલે અગિયાર રૂપિયા. ચલો, હવે તમારા ગ્રુપનો વારો છે, આવી જાઓ. કોણ આવે છે? ચલો શિવાની બોલો.
એક કિલો ચણાની કિંમત ચુમ્માળીસ રૂપિયા છે, તો ત્રણ ચતુર્થાંશ ચણાની કિંમત કેટલી થાય?
ત્રણ ચતુર્થાંશ કિલો ચણાની કિંમત કેટલી થશે? જવાબ તમારે બોલવાનો છે. બાજુના ગ્રુપવાળા બોલો. વિચારો બધા. ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ ચણા લઈએ તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે તો બધાને આવડી જવું જોઈએ ભાઈ. કોષ્ટકમાં જુઓ ધ્યાનથી, એક કિલો ચણાના કેટલા રૂપિયા છે અને ત્રણ ચતુર્થાંશ કિલોના કેટલા થશે? ચલો પૂછો શિવાની, જે હાથ ઉપર કરે ને.
સાક્ષી. સાચું.
તેત્રીસ રૂપિયા. શું બોલવાનું? તેત્રીસ રૂપિયા. ખાલી તેત્રીસ ના બોલો અને ક્લેપ કરો સાક્ષી માટે. વેરી ગુડ, બહુ સરસ. ચલો, આ ગ્રુપમાંથી કોણ આવે છે? નવિયાબેન પૂછો. ચલો.
આપણી પાસે ચાલીસ રૂપિયા હોય તો આપણે કોષ્ટકમાંથી કયા બે કઠોળ લઈ શકીએ?
Very good. જો તમારી પાસે ચાલીસ રૂપિયા હોય તો તમે કયા બે કઠોળ ખરીદી શકો? બે કઠોળ લેવાના છે. ચાલીસ રૂપિયામાં બે કઠોળ લેવાના છે.
વિચારો અને કેટલું લો એ પણ કહેજો. હા, જવાબ તમારે બોલવાનો છે. જવાબ તમારે આ ગ્રુપ વાળાએ બોલવાનો.
ટીચર, બે કઠોળ લેવા.
સ્લોની.
મગ એક દ્વિતીયાંશ,
એક દ્વિતીયાંશ કિલો મગ. ઓકે.
ચોળા
ચોળા કેટલા લેશો?
એક દ્વિતીયાંશ.
એક દ્વિતીયાંશ કિલો ચોળા લેશો તો તો ચાલીસ રૂપિયા નહીં થાય ને, વધી જાય. જો તમે એક દ્વિતીયાંશ કિલો મગ લીધા એટલે વીસ રૂપિયા ગયા. ચોળા એક દ્વિતીયાંશ લો એટલે ત્રીસ રૂપિયા ગયા. તો વીસ ને ત્રીસ કેટલા થશે? પચાસ થશે. આ તો આ તમારી પાસે ચાલીસ રૂપિયા છે ને, ચાલીસ રૂપિયામાં બે કઠોળ લેવાના છે. એટલે કયા બે કઠોળ લેશો અને કેટલા લેશો એ પણ કહેવાનું છે. વિચારો બધા. આ ગ્રુપને નહીં આવડે તો તમે રેડી રહેજો જવાબ બોલવા. કેવો સરસ સવાલ બનાવ્યો છે નવ્યાએ, બહુ સરસ બનાવ્યો. ચાલીસ રૂપિયામાં તમે કયા કઠોળ ખરીદી શકો અને કેટલા ખરીદી શકો? મયુર?
મગ એક દ્વિતીયાંશ અને મઠ એક દ્વિતીયાંશ.
મઠ એક દ્વિતીયાંશ અને મગ એક દ્વિતીયાંશ, એટલે કુલ કેટલા? મગના વીસ રૂપિયા અને મઠના કેટલા થશે?
સોળ.
સોળ રૂપિયા. એટલે વીસ ને સોળ કેટલા થશે? વીસ વત્તા સોળ છત્રીસ. તો ચાલીસ રૂપિયા છે તો છત્રીસ રૂપિયામાં બે કઠોળ આવી જાય કે નહીં? આવી જાય. એટલે ઉપરથી રૂપિયા વધે કે નહીં? વધે હો ખરા ને? કેટલા વધશે મયુર? કેટલા વધે? ચાર રૂપિયા. મયુર માટે ક્લેપ કરો ભાઈ જોરમાં. શું વાત છે! હા, બહુ સરસ, વેરી ગુડ. મયુર બનાવી દીધો? ઓકે, ચલો પૂછો.
ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ વાલની કિંમત કેટલા રૂપિયા થશે?
ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ વાલની કિંમત કેટલા રૂપિયા થશે? બહુ સરસ સવાલ. જવાબ તમારે બોલવાનો છે. વાલ લેવાના છે ત્રણ ચતુર્થાંશ.
ક્યા નામ હે? ટીચર નીચે.
ફૈઝાન? પચીસ રૂપિયા સાચું છે? ખોટું છે ભાઈ, પચીસ રૂપિયા. આલિયા?
ટીચર, બાર રૂપિયા.
બાર રૂપિયા સાચું છે? ખોટું છે. અંશિકા?
નવ પોઈન્ટ પચાસ.
નવ પોઈન્ટ પચાસ રૂપિયા સાચું છે? ખોટું છે. અમરજીત?
ત્રીસ રૂપિયા.
છત્રીસ રૂપિયા સાચું છે? છત્રીસ રૂપિયા, વેરી ગુડ, સાચું છે. ક્લેપ કરો ભાઈ, વેરી ગુડ. ચલો, બનાવી દીધો તમે પ્રશ્ન. ચલો અનુષ્કાબેન પૂછો. સાંભળજો બધા સવાલ.
એક એક કિલોગ્રામ વાળની કિંમત અડતાલીસ રૂપિયા છે, તો બે કિલોગ્રામ વાળની કિંમત કેટલી થાય?
વેરી ગુડ. ચલો, બે કિલોગ્રામ વાલ, જો અહીંયા છે વાલ અડતાલીસ રૂપિયા. બે કિલોગ્રામ વાલ ખરીદવા હોય તો કેટલા રૂપિયા જોઈએ? તમારો વારો છે ભાઈ. ભાવિકા? અઠ્ઠાણું રૂપિયા.
ચોર્યાસી રૂપિયા.
વિચારો.
છન્નું રૂપિયા.
છન્નું રૂપિયા, એકદમ સાચું, વેરી ગુડ. શું વાત છે, બહુ સરસ. અડતાલીસ અડતાલીસ કેટલી વાર કરવા પડે? બે વાર. હે ભાવિકાબેન, આપણો સરવાળો ખોટો પડે છે. આઠ ને આઠ સોળ, પછી એક, એટલે નવડો થાય. જો હવે તમને કોષ્ટકમાંથી આવા જાતે પ્રશ્નો બનાવતા આવડશે? આવડે ને? તમારે કોઈ પણ દસ સવાલ બનાવવાના છે અને જવાબ પણ જાતે લખવાના છે, બરાબર છે? હવે તમારી ગણિતની નોટ ખોલો, ચાલો.